નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણના હલદરવા ગામના પરમારવાસના આગળના કમ્પાઉન્ડમાં આવેલ નાળિયેરીના જોખમી વૃક્ષો તંત્ર દ્વારા દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણના હલદરવા ગામના પરમારવાસ આગળના કમ્પાઉન્ડમાં આવેલ નાળિયેરીના જોખમી વૃક્ષો દૂર કરવા રહીશ દ્વારા માંગ કરવામાં આવી છે. પરમારવાસમાં રહેતા હિતેશ પરમારે નિવેદનમાં જણાવ્યું હતું કે પરમાર ફળિયા આગળ એક કમ્પાઉન્ડ આવેલું છે. તે કમ્પાઉન્ડમાં નાળિયેરીના મોટા મોટા વૃક્ષો ઉગાડેલા છે. નાળિયેરીના જોખમી વૃક્ષો દૂર કરવા બે વર્ષ અગાઉ સંબંધિતોને રજૂઆત કરી હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું, પરંતુ સંબંધિતો દ્વારા વૃક્ષો દૂર કરવા ધ્યાન ન આપ્યું હોવાના તેઓએ આક્ષેપ કર્યા હતા. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે બે વર્ષ અગાઉ એક મકાન પર નાળિયેરીનું વૃક્ષ પડતા નુકસાન થયું હતું, ત્યારે ફરી એક વૃક્ષ તેમના મકાન પર પડતા મકાનને નુકસાન થયું છે. પતરા તૂટી ગયા છે અને દિવાલોમાં તિરાડો પડી ગઈ હોવાનું તેઓએ જણાવ્યું હતું. હિતેશ પરમારે હજુ પણ એક નાળિયેરીનું વૃક્ષ ધરાશાયી થાય તેવી ભીતિ સેવી છે, તો તંત્ર દ્વારા તાત્કાલિક નિરાકરણ લાવવા રહીશ દ્વારા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર દાઉદભાઈ દિવાન સાથે cameraman Firoz Shah Diwan, secular Gujarat news, Karjan.
મારું નામ હિતેશ પરમાર છે. હલદરવા પરમારવાસમાં રહીએ છીએ અમે. અહીંયા અમારા પરમાર ફળિયાના અગાઉ એક કમ્પાઉન્ડ છે, જે કમ્પાઉન્ડમાં મોટા મોટા નાળિયેરીના વૃક્ષો છે. એ અગાઉ પણ અમે બે ચાર વાર રજૂઆત કરેલી એ લોકોને, એ લોકો કંઈ ધ્યાન પર લેવું નહીં. આગળ બે વર્ષ પહેલાં બી એક ભાઈના ઘર પર પડેલું, એને બી બધું નુકસાન કરેલું. અને આજે સવારે સાત વાગે મારા ઘર પર એક ઝાડ તૂટીને પડ્યું છે. એમાં કોઈ જાનહાનિ તો નથી થઈ, પણ બધું મકાનને નુકસાન થયું છે. પતરા તૂટી ગયા છે, ચેનલો બેન્ડ થઈ ગઈ છે, દિવાલો ક્રેક થઈ ગઈ છે. અને હજી પણ એક એક વૃક્ષ એવું જ છે મોટું ઘટાદાર નાળિયેરીનું, ને એ બી પડવાની તૈયારીમાં જ છે. એટલે તાત્કાલિક એને કટિંગ કરાવીને નિકાલ કરાવે એવું કંઈક અમારે થવું જોઈએ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.